જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચા બનાવવાની રીત જોઈશું. મિત્રો, આપણો દેશ એવો છે ને કે બધાને ચા ખૂબ જ પસંદ છે, પણ બધાના ઘરમાં અલગ અલગ રીતના ચા બનતી હોય છે. ઘણા લોકો કહેતા હોય છે કે ફાઇવ સ્ટાર હોટલમાં ચા બને તે કઈ રીતના બનતી હશે? તો હોટલવાળા ચામાં એક સિક્રેટ ચીજ ઉમેરીને બસ તેનાથી જ આવી શાનદાર ચા બને છે. તેની તો મજા કંઈક અલગ જ હોય છે. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો એક ચુસ્કી લેતા જ આપણે ફ્રેશ થઈ જઈએ એવી ચા બનાવવા માટે આપણે પહેલાં એક આદુનો ટુકડો, બે ઇલાયચી, બે મરી. બહુ વધારે પડતી ગરમી હોય તો આદુ નહીં લેવાનું, પણ ઇલાયચી અને મરી તો ખાસ લેવાના. બસ તેને ખાયણી દસ્તાથી વાટી લઈએ. આ ત્રણ વસ્તુ ચામાં એડ કરવાથી ચાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બસ આવા વાટવાના છે. હું આજે બે કપ ચા બનાવવાની છું. હવે ચા બનાવવા માટે આપણે પેનમાં એક કપ પાણી ગરમ મૂકીશું. મિત્રો, બધાના ઘરે અલગ અલગ રીતના ચા બનતી હોય છે, પણ આજે હું જે રીત તમારી સાથે શેર કરીશ તે ફાઇવ સ્ટાર હોટલમાં બનીને તેવી બતાવીશ. પાણી ઉકળે, પાણીને ઉકળવા દેવું ખૂબ જ જરૂરી છે. ઉકળે પછી તેમાં આદુ, ઇલાયચી અને મરી વાટીને તૈયાર કર્યા છે તે એડ કરીશું. સાથે એક ટેબલ સ્પૂન જેટલી ચાપત્તી એડ કરીશું. ચાપત્તી તમે કોઈ પણ કંપનીની લઈ શકો. હવે આને કમસે કમ ત્રણથી ચાર મિનિટ પકાવીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. ઘણા લોકો ફટાફટ બધી વસ્તુ એકસાથે એડ કરીને ફટાફટ ચા પકાવે, એટલે તેમાં બરાબર ફ્લેવર પણ નથી આવતી. ચાર મિનિટ ઉકળે પછી બે ચમચી ખાંડ એડ કરીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. જો તમારે ખાંડ ના નાખવી હોય તો ગોળ પણ નાખી શકો છો. ગોળવાળી ચાની રેસીપી મેં આગળ મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ગોળવાળી ચા આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાંડ નાખીને બસ બે મિનિટ ઉકાળીને બે કપ દૂધ એડ કરીશું. એક કપ પાણીની સામે બે કપ દૂધ લીધું છે, કારણ કે આપણી ચા પાકશે એટલે થોડું તે બળી જશે, એટલે એક કપ પાણીની સામે બે કપ દૂધ લીધું છે, એટલે તેમાંથી બે કપ ચા તૈયાર થશે. મેં ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, તમે ગમે તે લઈ શકો છો. દૂધ નાખીને ચાને પકાવવી ખૂબ જ જરૂરી છે, તો જ ફ્લેવર સારી આવશે.
સિક્રેટ તમને આગળ બતાવીશ. હોટલવાળા કેમ પકાવે કે નીચેથી ગેસની ફ્લેમ ફૂલ રાખે અને ઉપરથી ચમચાથી આ રીતના હલાવે, એટલે ઉભરાઈને બહાર ના આવે, એટલે એ રીતના મિક્સ કરીને હલાવીને પકાવે. દૂધને નાખીને કમસે કમ ત્રણથી ચાર મિનિટ પકાવીશું, એ બરાબર ધ્યાન રાખવાનું. દૂધ પાકે છે ત્યાં તમને સિક્રેટ ચીજ બતાવી દઉં, એ છે મિલ્ક પાવડર. જે આવો સૂકો પાવડર આવે છે, જે કંદોઈ મીઠાઈ બનાવવામાં ઉપયોગ કરે છે ને તે જ પાવડર ફાઇવ સ્ટાર હોટલવાળા ચા બનાવવામાં ઉપયોગ કરે છે. તેનો ઉપયોગ કઈ રીતના કરવો તે હું તમને બતાવી દઉં. તો તેના માટે બાઉલમાં થોડું પાણી લેવાનું અને તેમાં ફક્ત આપણે એક table spoon milk powder add કરીશું. બે કપ ચા બનાવવા માટે એક ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લેવાનો, તેને પાણી સાથે મિક્સ કરી લઈએ. મિલ્ક પાવડરને ડાયરેક્ટ નહીં ઉમેરવાનો, નહીંતર તેમાં લમ્સ બની જશે, એટલે આપણી ચા ખરાબ બનશે. એટલે પહેલાં તેને પાણીમાં મિક્સ કરીને જ ઉમેરવાનો. એકદમ સારી રીતના મિક્સ કરીશું. આનાથી શું થશે કે એક રબડી જેવો ટેસ્ટ આવશે તમારી ચામાં. ચાની એક ચુસ્કી લેશો ને તો મજા જ પડી જશે. તો તે છે મિલ્ક પાવડરનું સિક્રેટ રાજ. દરેક ફાઇવ સ્ટાર હોટલવાળા આનો ઉપયોગ કરે છે. હવે તેને ચામાં એડ કરીશું. મિક્સ કરીને કમસે કમ પાંચથી છ મિનિટ આને પકાવીશું. ધીરે ધીરે તમે જોઈ શકો છો કલર કેટલો સુંદર આવવા લાગ્યો છે. ગેસની સ્લો ફ્લેમ પર પાંચથી છ મિનિટ પકાવીશું. પાંચથી છ મિનિટ પછી તમે જુઓ આ રીતના ઉપર મલાઈ એટલે કે તર થઈ ગઈ છે, તો સમજી લેવાનું કે આપણી ચા પરફેક્ટ બની છે. અને કિચનમાં તો મસ્ત મજાની સુગંધ પણ આવે છે કે જોઈને જ પીવાનું મન થઈ જાય છે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરીને ગરમ ગરમ ચાને કપમાં સર્વ કરીશું. ખુશ્બુ તો એટલી પ્યારી આવે છે ને કે તમે ના પૂછો વાત. તો મિત્રો, આજની તમને મારી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.